કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરમાં મરઘીના નાના બચ્ચાનું વેચાણ કરતા બે ઈસમને જીવદયા પ્રેમીએ પકડી થરા પોલીસ સ્ટેશનમાં સોંપી મરઘીના બચ્ચા બચાવ્યા. કાંકરેજ તાલુકા વેપારી મથક થરામાં બહાર ગામથી બે ઈસમો થરાની બજારમાં મરઘીના નાના બચ્ચાનું વેચાણ કરવા આવતા હતા. એવામાં જૈન વેપારી કિરણભાઈ શાહ અને અજીતભાઈ દાણધારા દ્વારા મરઘીના બચ્ચાઓ વેચતા ઈસમને રોકી થરા પોલીસ સ્ટેશન પોલીસને જાણ કરવામાં આવતા થરા પીએસઆઈ આરજે ચૌધરીએ થરા પોલીસ ટાઉનના શૈલેષભાઈને તાત્કાલિક સ્થળ પર મોકલી આ ઈસમ સાથે પૂછપરછ કરી હતી અને તરત થરા પોલીસ મથકે લઈ જવામાં આવેલ. જ્યારે બીજો ઈસમ પણ મરઘીના બચ્ચા લઈ જતો પકડાયો. બંને ઈસમ પાસેથી કુલ બસો ત્રેવીસ નંગ મરઘીના બચ્ચા છોડાવી થરામાં આવેલ ખોડા પાંજરાપોળમાં મૂકી મરઘીના બચ્ચાને બચાવ્યા. થરામાં જૈન સમાજ જીવદયા માટે ગૌશાળા પાંજરાપોળમાં ખૂબ દયાદાન કરી તમામ મદદ પૂરી પાડવામાં પણ ખૂબ મહત્વનો ફાળો આપે છે અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા પુણ્યનું ભાતું ભેગું કરી રહ્યા છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.